અમદાવાદ સુરત વડોદરા અને રાજકોટ સહિતની અરજદારો સવારથી પહોંચી ગયા હતા આઈટીઓ કચેરીની અંદર પ્રવેશ ન આપવામાં આવતા બહાર લાંબી લાઇનો લાગી હતી લોગ ઇન ન કરવાના કારણે તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ હતી અહીં આવેલા અરજદારો બે કલાક સુધી લાઈનમાં ઉભા રહ્યા બાદ હડતાલની જાણ થતા રોષ વ્યક્ત કર્યો હતો મારું નામ કે કે પંચાલ મોટર વાહન નિરીક્ષક મોટર વાહન ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશન દ્વારા તારીખ હજાર થી રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવી રહ્યું છે જેમાં અગાઉ અમારા દ્વારા આરટીઓ સાહેબને આવેદનપત્ર આપવાથી લઈને કાળી પટ્ટી બાંધીને ફરજ બજાવી રિસેસના સમયે સૂત્રોચ્ચાર કરી અમારી માંગણીઓ રાખવી સોશિયલ મીડિયા થકી અમારી માગણીઓ મૂકવી એ તમામ કાર્યક્રમો ગયા વીકની અંદર કરવામાં આવ્યા હતા પરંતુ આજ દિન સુધી સરકાર દ્વારા અમારી માંગણીઓને લઈને કોઈ સંતોષકારક પ્રતિભાવ ના આપતા ના છૂટકે આજે અમારે નો લોગિન ડે કરી કામગીરીનો બહિષ્કાર કરવાની ફરજ પડી છે આજના કાર્યક્રમના જે પણ જાણ અમારા દ્વારા આરટીઓ સુરતને તેમજ વડી કચેરીને પણ કરવામાં આવનાર છે જેથી કરીને ભવિષ્યમાં નાગરિકોને અથવા અરજદારોને પણ તકલીફ ના પડે જેના લીધે વડી કચેરી દ્વારા આગામી સમયની અંદર નાગરિકોની અપોઇન્ટમેન્ટ તેમજ તેમની કામગીરી પણ રિશેડ્યુલ કરવાની કામગીરી તેમના દ્વારા હાથ ધરવામાં આવશે અમારી જે માંગણીઓ છે તેમાં મુખ્યત્વે નાનામી બેનામી અરજીઓના કારણે

કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ